આજે પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસની ઉજવણી શહેરભરમાં વિવિધ સેવાકીય કાર્યો દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ અને સામાજિક સંસ્થાઓમાં ભોજન વિતરણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે કુંભારવાડામાં આવેલી શ્રી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સરકારી પ્રાથમિક શાળા ખાતે એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો હજારોની સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. કેમ્પમાં sir Takhtsinhji hospital, Swami Vivekanand homeopathic college અને તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલના નિષ્ણાત તબીબોએ સેવા આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ખાસ કરીને હઠીલા રોગો, સંધિવા, ચામડીના રોગો, અપચો અને બાળરોગોની આયુર્વેદિક સારવાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત વાઘાણી પરિવાર તરફથી જરૂરિયાતમંદ લોકોને બેતાળા નંબરના ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ, રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મેડિકલ કેમ્પ બાદ કાળિયાબીડ વિસ્તારમાં ગ્રીન કલરફુલ કાળિયાબીડ પ્રોજેક્ટ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પહેલમાં જીતુભાઈ વાઘાણી સહિત અનેક મહાનુભાવોએ પર્યાવરણની જાળવણીનો સંદેશો આપતા વૃક્ષો વાવ્યા હતા. જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે શહેરની આઠથી વધુ સામાજિક સંસ્થાઓમાં ભોજન વિતરણ પણ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ બાળકો, વૃદ્ધજનો, રક્તપિત્ત કોલોનીના કુલ ચૌદસોથી વધુ લોકોએ આ ભોજનનો લાભ લીધો હતો. આ કાર્યક્રમો દ્વારા જીતુભાઈ વાઘાણીએ જન્મદિવસની ઉજવણીને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડી એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ઓકે જીતુભાઈ, શું કહેશો? એ ભાઈ, થોડું પાછળ બેટા.
અ, પ્રતિનિધિ બન્યા પછી મારો જન્મદિવસ એ સેવા દિવસ તરીકે વિસ્તારમાં ઉજવીએ છીએ. એ પહેલા ક્યારેય ઉજવ્યો નથી. મને આનંદ છે કે મારા પપ્પાની પુણ્યતિથિ હોય, સ્વર્ગસ્થ સવજી દાદાની, તો પણ આ પ્રકારે મેડિકલ કેમ્પો કરવા, અન્યને જે આપણી મંદબુદ્ધિના બાળકો હોય, બહેરા મૂંગા હોય, તાપીબાઈ વિકાસ ગૃહ હોય, વૃદ્ધાશ્રમ હોય, એમાં સાથે રહીને પરિવાર સાથે પ્રીતિ ભોજન કરાવવું, સરકારી સ્કૂલના બાળકો હોય એને વિશિષ્ટ ભોજન કરાવવું, વિદ્યાર્થી ઇનામ વિતરણ સમારોહ હોય, આ બધા જ કાર્યક્રમો કરીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે પણ ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયું ઉજવે છે. હું પણ એ વિષયમાં લઈને દરેક વોર્ડમાં કેમ્પ પણ કરી રહ્યો છું, દર વર્ષે કરતો હોઉં છું. આજે પણ એક મેડિકલ કેમ્પ સ્પેસિફિક રોગો માટેનો પંદરસોથી બે હજાર લોકોએ લગભગ એમાં લાભ લીધો છે. આપ પણ સવારે ત્યાં હતા કુંભારવાડામાં અક્ષર પાર્કમાં. ખાસ કરીને સરકારી સ્કૂલના બાળકોના વાલીઓ, એમને લાભ મળે એ હંમેશા મારા કામનું કેન્દ્ર રહ્યું છે.
પતંગો આપવાથી માંડીને જે કાંઈ હોય, સરકારી સ્કૂલના બાળકોનો આત્મવિશ્વાસ વધે, એમના પરિવારજનોને, નીડી લોકો છે એમને ઉપયોગી થવાય. સાથે સાથે આજે હમણાં જ કાળિયાબીડ ખાતે, ભાવનગરમાં એક મહત્વનો એરિયા છે, લગભગ બાર કિલોમીટર એનો અમે સર્વે કર્યો છે. ઇન્ટિરિયર રોડ છે, એ રોડ ઉપર સ્પેથોડિયા અલગ એક કેસરી, પિંક, વ્હાઇટ, લાલ આ પ્રકારના વૃક્ષો આપણે જે જોતા હોઈએ છીએ અલગ અલગ જગ્યા ઉપર, કોઈ ફિલ્મમાં, અન્ય જગ્યાએ, વડનગરમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીની ભૂમિની અંદર ફોરેસ્ટ વિભાગે આ પ્રકારના વૃક્ષો વાવ્યા છે અને સો સો ટકા સફળ થયા છે. એ જ પ્રકારના વૃક્ષો પહેલી વખત ભાવનગરમાં એ વવાઈ રહ્યા છે. લગભગ ચારસો ને સિત્તેર વૃક્ષો સાથે કાળિયાબીડમાં આ પ્રારંભ કરી રહ્યા છીએ. આખું કાળિયાબીડ એ ગ્રીન ને કલરફુલ બનાવવાનો અમારી ટીમનો, અમારી પાર્ટીનો, કોર્પોરેશનમાં માનની મેયરશ્રી, વન વિભાગ, સદભાવના ટ્રસ્ટ, આ બધા સાથે મળીને કાળિયાબીડ એ અમે કલરફુલ બનાવીશું, ગ્રીન બનાવીશું. સાથે સાથે ભાવનગર પશ્ચિમ વિસ્તાર અને ભાવનગર શહેર રોડની બંને બાજુ આ પ્રકારના વૃક્ષો વાવીને, એ માટી નવી નાખીને, એ પ્રકારનું ખાતર નાખીને, એ પ્રકારની જાળવણીને કેળવણી કરીને સો ટકા વૃક્ષ ઉગે એમના માટેનો ફોરેસ્ટ વિભાગ, વિસ્તરણ વિભાગ જે છે, ભાવનગરના ડીએફઓ છે, આ તમામ લોકો, કોર્પોરેશન છે, મારી ટીમ છે, સ્વયં મારી ગ્રાન્ટ છે. સિત્તેર લાખ રૂપિયા જેટલા ખર્ચ એ માત્ર કાળિયાબીડમાં થશે. અને આપ સૌનો પણ, એનજીઓનો, આવી સંસ્થાઓ જે કામ કરે છે એ બધાનો પણ હું સહકાર માંગુ છું કે આવો સૌ સાથે મળીને આપણું હરિયાળું ભાવનગર એ હવે કલરફુલ બનાવવા તરફ આગળ વધીએ. અને એ દ્રશ્ય હમણાં જ અમે બતાવ્યું છે, આપે પણ જોયું છે. કલરફુલ ભાવનગર, કલરફુલ કાળિયાબીડ બનાવવા માટેનો એક ગ્રીન ભાવનગર, કલરફુલ ભાવનગર એ બનાવવાનો સંકલ્પ આજે અમે આ શરૂ કર્યો છે. મને પૂરી શ્રદ્ધા છે, ઈશ્વર અમને આશીર્વાદ આપશે, લોકોના આશીર્વાદ મળશે અને એક નવા પ્રકારનો ભાવનગર એ આપણે રંગબેરંગી જોઈશું. Thank you.
તો આ હતા જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ સેવાકીય કાર્યક્રમનો અહેવાલ. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.